બોલું છું. કાલે તમે મારું નામ લઈને વિડીયો વાયરલ કર્યો. હું એક દુખાડેલી બાઈ છું.
બેન હું તમને ઓળખતો ન હોઉં ને, સાંભળો
તમને મારા મારા ભવિષ્ય વીતી ગયું હોય છે, મારું ભૂતકાળની ખબર નથી.
તો બેન, આપણે જો પ્રેમ કરીને, એ બેન આપણે પ્રેમ કરીને પ્રેમની દિશા આ જ હોય તો તમે કોકને પ્રેમ કરો તો પણ હવે આપણે તમે કોકના ઘરમાં બેહો કાંઈ એવું બેન મારે હવે આપણે મારે સાંભળો સીને તીને પ્રેમ કરીને એવા કરીએ તો એટલે ઈ
સાંભળે રાખો ભાઈ, સાંભળે રાખો. પ્રેમની માની ક્યાં આણો છો? વાત સાંભળો ને. તમને જે વાતની ખબર ન હોય ને એને એમને એમ નો ઓર્ડર દેવાય. અરે પણ જીની તેની માની ક્યાં આણો છો? આપણા ઘરમાં બેન દીકરી હોય ને એની ચોકલેટોની વાત કરે.
હવે આખી વાત સમજતા નથી.
મારી વાત પૂરી સાંભળો ને, તેવડ હોય તો તેવડ હોય તો વાત સંભળાય.
હવે તમે સાંભળો સાંભળો, તમે ઓલા એ ઓલા આવડા આને રાખીને બેઠા છો ને તમે પ્રેમ કરો
સમજી ગયા ને? અરે તમે કેવા કરો છો ઈ જોવાય. કોક નો સલાહ દેવી, કોક નો દાડિયો નો થઈ જવાય આપડે.
તો ઈ હવે બેન હવે ઈ તો જણ તો બધા એવા હું કેવા કરો એ હલકા ધંધા કરે ને હલકા કહેવાના.
કોઈ નથી પડ્યા. અત્યારે બધુંય થાય. મનસુખભાઈ બેઠો હોય ને તો મનસુખભાઈ હોય જાય.
હા કરો કરો ઈ તો બેન આપડે હા ઈ કરો કરો ઈ કર્યા જેવું છે.
અત્યારે બધુંય થાય છે ફોટા દ્વારા.
કરો કરો
એટલે આપણે એક ફોટો લઈને કોકની બેન દીકરી માથે આબરૂમાં હાથ ન મૂકી દેવાય.
હા કોકની બેન દીકરી ભલે બધું ભરીને ફોટા પાડે, કાંઈ વાંધો નહીં બેન, બધું ભરીને ફોટા પાડે.
અરે માથે ઉભો તો ને બધું ભરી ફોટા પાડી તારા.
હા મારી મારી પાસે ને
હા તે પણ ઈ કઉ છું ફોટા હાસા ન હોય.
હા ઈ હાસા નો હોય ખાલી ઈ હાસા નો વાહ ભાઈ વાહ ફોટા વાહ ઈ હાસા નો હોય ભાઈ.
હું મને તમે પુરાવો મોકલો, ફોટા મને હત્તર જાતના મોકલો. એ
તો નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો થોડા દિવસો પહેલાં મનસુખ રાઠોડ જે છે એક સમાધાન કરી રહ્યા હતા. એ સમાધાનમાં આ હિનાબેનનું કંઈક તેમને નામ લીધું હતું અને તેમના ઉપર એવા આક્ષેપો કર્યા હતા કે તે તો શિનાળવા છે. તે પછી હિનાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને જોરદાર વાતો કરી રહ્યા છે અને હિનાબેન છે જે બહુ જ ગરમથી અને ગુસ્સે થઈને વાત કરી રહ્યા છે મનસુખભાઈ જોડે. સાંભળો પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ તો જ તમને ખબર પડશે અને કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી કોમેન્ટ બોક્સમાં તમારું શું કહેવું છે તે જણાવવા વિનંતી.
હેલો, હવે ભાઈ આવ્યો અવાજ?
હાલો હા કોણ બોલો?
હજી હાલ તો તમને આ નંબરમાં જ ફોન કર્યો કે હિનાબેન બોલું.
હા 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 ભૂલાઈ ગયું, પણ આમાં મારે ફોન ચાલુ.
હવે હવે અવાજ આવ્યો ને ભાઈ? બરોબર આવે છે ને અવાજ મારો?
હવે મારી વાત સાંભળો, તમે શેના માટે ફોન કર્યો છે?
મેં તમને એટલા માટે ફોન કર્યો કે મેં ઈ રેકોર્ડિંગમાં તમે ને કિરણ જે કાંઈ પણ વાત કરો છો, જે વિડીયો તમે મોકલો, ઓડિયો વિડીયો યુટ્યુબ નો, એ પણ મારી વાત તો સાંભળો તમે પૂરી પેલા.
કી રેકોર્ડિંગ? પણ કે ક્યારે પેલા હું તમને પૂછું. હમ
એટલે મેં એટલું હું તમને એટલું કહેવા માંગુ મનસુખભાઈ કે તમે એક ભાઈ તરીકે એમ કહો છો કે મારી બેન દીકરી કહેવાય, તો તમારી ફરજમાં એટલું આવતું હતું વડીલ કે તમે મને જરીક ફોન કરીને પૂછો.
પણ કોની વાત કરો છો? હું એમ કઉ છું કોની વાત કરો છો?
તમે યુટ્યુબ માં મારું નામ કેના કેવા પ્રમાણ ઉપર લીધું?
એટલે કોની હારે તમારું નામ લીધું છે?
તમે કિરણ યારે વાત કરી, સુનીતાએ કીધું કિરણ તમારા સુનીતાના જે તે સમયે વાતચીત થઈ ને એ વ્યક્તિ કિરણ,
કિરણ કોણ? હવે સાંભળી લ્યો એક મિનિટ, પેલા પેલા હવે તમે એક મિનિટ, એટલે કિરણ તમારે શું થાય છે?
કિરણ મારા મામા દીકરા થાય, ઈ પ્રશ્ન જ મૂકી દો. તમે મને પેલા પૂછ્યો બેન તારું નામ હું આમાં લઉં છું, આ વિડીયો વાયરલ કરું છું. મારે બીજે તમારે કઈ ચર્ચા નથી કરી.
એમ નહીં,
મારે ક્યાં તમે દુશ્મન હતા ભાઈ?
એમ નહીં, પણ તમારે કિરણ શું થાય?
અરે કિરણ જે હોય કીધું ખરી, મારા મામાનો દીકરો. તમને સુનીતા હું થાય?
એટલે તમારા મામા, એટલે
તમને સુનીતા હું થાય?
મને નથી ખબર કોઈ નહીં, એટલે તમને પૂછું છું.
હા તો પણ તમને સુનીતા હું થાય એ તો ખબર હશે ને.
કોણ? હું કોઈને ઓળખતો જ ન, હું કોઈને ઓળખતો જ ન બેન.
સુનીતા તો તમે મને શું કામ પ્રશ્ન કર્યો કે તમને કિરણ હું કામ થાય? મેં એ પ્રશ્ન માટે તમને ફોન કર્યો.
તમે સમજતા નથી. તમે તો તમે તો એકાબીજાને તમે નામ દો છો, એટલે હું તમને પૂછું છું કે તમારે
હું હિના બોલું છું. કાલે તમે મારું નામ લઈને વિડીયો વાયરલ કર્યો. હું એક દુખાડેલી બાઈ છું.
બેન હું તમને ઓળખતો ન હોઉં ને, સાંભળો
તમને મારા મારા ભવિષ્ય વીતી ગયું હોય છે, મારું ભૂતકાળની ખબર નથી.
તો બેન, આપણે જો પ્રેમ કરીને, એ બેન આપણે પ્રેમ કરીને પ્રેમની દિશા આ જ હોય, એ તો તમે કોકને પ્રેમ કરો તો હવે આપણે તમે કોકના ઘરમાં બેહો કાંઈ એવું બેન મારે હવે આપણે મારે સાંભળો સીને તીને પ્રેમ કરીને એવા કરીએ તો એટલે ઈ
સાંભળે રાખો ભાઈ, સાંભળે રાખો. પ્રેમની માની ક્યાં આનો છો? વાત સાંભળો ને. તમને જે વાતની ખબર ન હોય ને એને એમને એમ નો અફવા અડાડ દેવાય. અરે પણ જીની તેની માની ક્યાં આવો છો? આપણા ઘરમાં બેન દીકરી હોય ને એની ચોકલેટોની વાત કરે.
હવે આખી વાત સમજતા નથી.
મારી વાત પૂરી સાંભળો ને, તેવડ હોય તો તેવડ હોય તો વાત સંભળાય.
હવે તમે સાંભળો સાંભળો, તમે ઓલા એ ઓલા આવડા આને રાખીને બેઠા છો ને તમે પ્રેમ કરો
સમજી ગયા ને? અરે તમે કેવા કરો છો ઈ જોવાય. કોક નો હું સલાહ દેવી, કોક નો દાડિયો નો થઈ જવાય.
તો ઈ હવે બેન હવે તો જણ તો બધા એવા હું કેવા કરો આપણે એટલે ઈ ઈ બેન હા ઈ તમે ને તમે ને હરીફામાં તમે આવડા કિરણ નું મોટું ધારું લાગ્યું ને તમે પ્યારું લાગ્યું ને ઓલી ભલે ને ઘરે બેઠી.
આપડા આપડા આપણી કરાય. આપણા હરીસામાં મોઢું જોઈ લેવાય. આપણે બેન દીકરી કેવી અને પાછી તો નબળી વાતો કરવાની. અરે એનું પેલાનું હું કોનું નથી કીધું, મારું કહું તો મારું નામ લેતા પેલા મને કેમ ન કીધું?
ના ના કિરણ નું તો સારું લાગ્યું ને. તો બેન તમારું નામ હું તમને ઓળખતો જ નથી.
તો હું કામ હીનાબેન સોલંકી કીધું, હું હતી પોતે.
તો ઈના ઈ તો ભાઈ હું ઈના ઓલા ઓલા ભાઈ ઓલો કિરણ રહ્યો ને એને કોઈ પ્રેમ કર્યો છે ઈ ઈના હારે વાત કરું.
મારું નામ હું કામ લીધું ભાઈ? અરે કિરણ જે હોય, સુનીતા જે હોય, ઈ બેની મેટરની વચમાં મારા મારા બાપનું નામ કેમ લીધું?
એમને ઈ તો ઓલા ઈના હા હીના બેન ની વાત ઈ છે, ઓલા કિરણ ના ઘરમાં બેઠી ને ઈ હીના ની વાત છે, તમે ઈ છો
સમજ્યા? અરે આપણને નો ખબર હોય તો નો તોડે રખાય.
તોય કહે છે મને ખબર નથી, એટલે તમે કહું છું તમારે ને એને શું સંબંધ છે?
તમે મને એમ કીધું મારી પાસે પુરાવો છે, પુરાવો મને નંબર ઉપર મોકલો.
પણ બધું હોય ઈ તો તમારા ઘરવાળો જ કહે છે ભાઈ, એ એને કીધું મારે બે રાખવી બેન, એ બે બે છે તમારા ઘરવાળો જ કહે છે, એ ઈ કે મારે બે રાખવી છે.
એટલે હાજર થવાનું તમારા કાલની તારીખમાં. સમજ્યા? તમને જ આપણે બોલતા તમને જ આપણે બોલતા શાંતિથી વાત કરી હતી ને,
એ ભાઈ આપણે આપણી મોજ મસ્તી આટું થઈને કોકના ઘર ભાંગી જાય એવા ધંધા ન કરાય.
સમજ્યા? અરે આપણા મોજ શોખ કરી લીધા હોય તો આપણે આપણી કરાય.
એ બેન બેન આપણે કોકના ઘર ભાંગવાનો ધંધો ન કરાય.
કોકનામાં ધુબાકા નો મરાય. આપણા ઘરે કોક સાખી લ્યો જશે, ખબર નહીં રે.
તો ખાલી રૂપિયા હાટું થઈને એ રૂપિયા હાટું આવા ધંધા ન કરાય.
સમજ્યા? આપણા આવા નો કરે, રૂપિયા હાટું થઈને કોકની બેન દીકરીને હેડાડ નો કરે.
હા લે પણ ના ના ઈ હાડે ના ના ઈ હાડે નો થાય.
આપણા ભાણાને માખી ઉડાડાય. સમજ્યા? તમે તો રૂપિયાના ભૂખા હશો એટલે કોકની દીકરીનું નામ લઈ લ્યો.
ત્રણ છોકરા હોતી ભેગી જાય હાડે નો થાય.
તમારી પાસે પુરાવો હોય ને મને મોકલો ને, બીજી હું સાવકારી મારો છો?
એમાં ફોટા મૂક્યા બેન, પુરાવા ફોટા મૂક્યા બે હારે.
અરે પોતાની મારે આટો ફોટા તો તમે બધા બનાવો. તમે મને હમણાં કીધું તું તો વિડીયો છે, ઓડિયો રેકોર્ડિંગ છે, મને પ્રૂફ આપો તમે મનસુખભાઈ.
બાકી ખરેખર હિનાબેન હિનાબેન તમારો સંસ્કાર એવા છે, તમારો સંસ્કાર એવા, કાંઈ ફેર ન પડે બેન.
હું મારી મર્યાદામાં શું જાઉં ને હારું.
એ બેન એમાં કાંઈ ફેર ન પડે.
અરે અમને નો ફેર પડે મારે બાપ.
ઈ તમે ઓલા કિરણે સગાવી હોય
આ તો બેન દીકરી કીધું ને એટલે ભાઈ ભાઈ કહો, નહીતર મને તું તારી કરવા વાર ન લાગે વડીલ.
તો બેન કિરણ બેન ઈ તો તમે કરી શકો, તમારો ધંધો જી હોય, કેમ કે તમારું પાત્ર ઈ છે.
સમજ્યા? અરે તમારા ધંધા ઉપર અમે થૂકવી.
હા તમે શું કહો યાદ ઈ કિરણ બેન તમારો.
સમજી ગયા ને? હું તો ભાઈ ભાઈ કરીને શાંતિથી કહું છું કે તમે કાલે જે દીકરીનું નામ લીધું એ દીકરી હું પોતે વડીલ, તો તમારે મને પૂછાય બટા તારું નામ આમાં આવ્યું દીકરા, આ વિડીયો મૂકું છું હું તો હું જ પ્રૂફ પુરાવા માંગત.
હમ હા તો બેન તે હું ધંધો કર્યો? હા ઈ હું તમે ઈ તો પૂછું બેન તમે હું ધંધો કર્યો?
સમજ્યા? તમે એમ કે રૂપિયા હાટું તમારી મારી હું હેસિયત એકબીજા રૂપિયાનું કહેવાનું?
ના ના ઈ નો કરે બેન, કાંઈ વાંધો નહીં.
આપણા આપણા ભાડા નહીં કરે મનસુખભાઈ પડખો વાળા ના કરવા જાવી ને તો આપણો ડેલ ઉઘાડો તો મારા ચોકલેટ નું લોલીપોપ દઈને વિયા જાય.
તો ચલો ભલે જનરેટર હાંતો તમ તમારે શેડા હાંધા કરો. એ બેન, એ ભલે મારો દીકરો શેડા હાંધા કરો. આવડો કિરણ એને ખીમડિયા દાદાને ને બધાને તમે પગે લાગો ને ધૂણો ને મજા કરો, બીજ રવા દ્યો.
સમજી? અરે બીજી નથી કરવી મારે, તમે મને પુરાવા મોકલો, તમે પુરાવા મોકલો ભાઈ, તમે પુરાવા મને મોકલો.
ના ભાઈ, ખરેખર બેન, ઈના બેન તમારા સંસ્કાર છે, તમારા સંસ્કાર છે.
સોની એક જ વાત વડીલ, તમે યુટ્યુબ માં નામ તમે બોલો છો એટલે તમે વડીલ પુરાવા મને મોકલો.
હમ. ઈ તો તમારા ઘરના બધા કહે છે, તમારા ઘરવાળા કીધું મને ઈના.
અરે મારા ઘરના નહીં તમને ખબર હોય ને એટલે તમે મને પુરાવા મોકલો. તમારે તો આજે જ છે એવી ઘરે ઘરે ફાફા મારવાની બેઠા બેઠા, એટલે તમે મને પુરાવા મોકલો.
એ બેન કિરણ, એ બેન મોકલા જ મોકલા.
મને આ નંબર ઉપર મારા બાપ મને આવજો વોટ્સઅપ કરી દ્યો હો.
હો કાંઈ વાંધો મોજ કરો, પ્રેમ કરો, પ્રેમ કરો ને મજા કરો.
હા બસ, તમે સાચા છો ને એ વોટ્સઅપ કરો, સમજ્યા ને? અને તમે પ્રેમી કરતા હોય ને એની માથે બેહો, તમને ખબર હોય પ્રેમ કરે છે એમ, સમજી ગયા ને?
હા બન બેન, શેડો હારો હાંક્યો છો જનરેટર નો.
એટલે જ કહું છું પુરાવા મોકલી દેવાય.
નાના જનરેટર નો શેડો હારો હાંક્યો.
કોકની બેનની દીકરી દુખાનેલી હોય ને એનું નામ ન લેવાય, સમજાય વિના.
હા, ફોટા પાડે ભેગી રખડવા જાય, નામ ન લેવાય.
અરે ભેગ્યો રખડે ન રખડે, તમારી દીકરી ક્યાં રખડી હતી? તમારી સામે આટલી બળે કોનો દાડિયો રાખી લીધો?
ના ના બેન, સાચી વાત છે, એ તો કરાય ન કરાય.
સમજ્યા? મારે દાડિયો રાખવો છે.
હા
કેટલાક રૂપિયા આમાંથી લીધા મને ખબર પડે. મારી વાત કહેવાની એક જ થાય મનસુખભાઈ, કે જે વાતની મારા વડીલ આપણને ખબર ન હોય ને એમાં ઊંડાણમાં જરીક ઉતરાય, સમજ્યા?
હા, ના ના, પણ પૈસા હારા દીધા હોય ના ના, કિરણે પૈસા હારા દીધા.
અરે કિરણે તમને દીધા હશે ઓલી સુનીતા એ તે, એટલે આટલું બધું તમે બોલો કોકની દીકરીને લઈને, સમજ્યા?
હા, કોકની દીકરી ભલે ઘરે બેઠી, બાકી આપણે જલસો થાય એટલે હારું, ઈ હારું કહેવાય.
અરે આપણે જલસા કર્યા હોય આપણી દીકરીને, આપણે તો કોકની દીકરીને કેવી?
એ સુનીતા ભલે ઘરે બેઠી, મારો ભાઈ તમે હાસ વસન મજા કરો ને માય જાય. અને ઈ તો આવડો કિરણ તો કઈ બે.
જલસા કરે તો આપણે કોકની દીકરીને કેવી?
હા, ઈ તો કિરણ મોટે કહ્યું.
હું બોલવાની તેવડ હોય તો સાંભળવાની તેવડ રખાય.
હા, ઈ કિરણ કે હા પરવાન છે હા.
તો જલસાની વગર જલસાની કરશો?
હા, હાચી વાત. ના ના,
આપણી બેન એમ લાઈએ જલસા કરીએ છીએ, બાયડીએ તો કોકની દીકરીને કહેશો?
હા, એ સાચી વાત છે બેન, કાંઈ વાંધો નહીં, પણ તમે
આબરૂ તારે ચાલી જાય છે, અમારો નહીં હોય.
હા
હોય ના પ્રૂફ તો મોકલી દેવાય. ભાઈડો બોલે છે એમ કે ભાઈ બેના દીધો પ્રૂફ.
હા હા, ઈ તો બોલે કીધું કિરણ પોતે જ કે છે મારે બેન રાખવી.
હું કિરણ પોતે અરે દુનિયાના છેડેથી મને વિડીયો દ્યો, સમજી ગયા?
હા, મને વિડીયો એ તો તાર ઘરવાળો જ કહી
એ સુનીતાના મોઢાથી બોલાવો કે કિરણના મોઢેથી. મારે એક જ ભાઈ મારી ત્રણ દીકરી છે ને એની જવાબદારી લઈ લેવું કે હું રાતે એક કરીને કમાવશું.
ઈ કિરણ નો ઓડિયો સાંભળી લ્યો બેન, એનો ઓડિયો સાંભળી લ્યો, ઓડિયો ઓડિયો સાંભળી લ્યો, ઓડિયો સાંભળી લ્યો.
અરે ઓડિયો સાંભળીને જ કીધું વડીલ તો ઈ બધા તેલ પીવા ગયા.
હા, એમાં ચોખ્ખું કહી દે, એમાં ચોખ્ખું કહી દે.
તમે મને એમ કીધું કે હિના મારી બેન દીકરી થાય, તો બેન દીકરી ક્યાં વાળો વ્યક્તિ અટાણે એમ નો કે રૂપિયા લઈને જલસા કરીને પ્રેમી થા.
હવે બેન દીકરી છે ને ભાઈ, મારે શું છે? ઈ તો ભાઈ તમે બોલો તો મારે તમે કહેવાનું હોય ને, તમે ગમે એમ કહો.
અરે નો જ કહેવાય, નો કહેવાય. આપણે એટલું વિચાર કરે કે આ દીકરીનું ઓળખતો નથી, આ દીકરીની હું વાત છે, આ કોઈ મેં ગુંડા નથી પેલા બોલ્યા.
હા, તો આપણે દીકરી અને આના દીકરી દીકરી ભૂંડા બોલો તો એને પગે લગાય. નાના ભૂંડા બોલો તો પગે લગાય.
રેકોર્ડિંગ સાંભળજો. તમે એમ કીધું કે તને રૂપિયા દીધા હારા કિરણે, તને કિરણ હારે પ્રેમ થઈ ગયો, એટલું બધું તમને કોણે કીધું મને બોલવાનું?
તો પછી આપણે આ બ બાટી કરો તો પછી તો આજે આ તમારો ઘરવાળો જ કહે છે, તમારો કિરણ પોત કહે છે એ મારે બેન રાખવ્યું છે, એમાં તમે કેમ કરો?
મારો ઘરવાળો કોણ? મારો ઘરવાળો કોણ? કોણ મારો ઘરવાળો? મને પૂછ્યું?
ઈ તમે ન પૂછવાનું બેન, આપડા સીનાર કર્યો એમાં કોઈ ન પૂછે.
અરે મને પૂછવું પડે ભાઈ, મારી વહીવટ કોણ કરવા વાળો?
એ બેન બેન એ સિનારવા કરીને કોઈ ન પૂછો ને સિનારવું કેવાય કાંઈ તમે.
અરે સિનાવા કરવા વાળો ને ગાયનમાં આંગળીઓ ન કરાય,
હા ઈ બરાબર સારું બોલ્યા, વાહ ભાઈ વાહ બેન, ઈ તમે ઓળખો છો.
સમજો ને?
હા ઈના બેન,
એટલો વિચાર કરાય. કોલી બાઈની ત્રણ દીકરીને લઈને જીવે છે, હું કોણ કેવા વાળો?
હા ત્રણ દીકરી, હવે ત્રણ દીકરી ત્રણ અહીંયા જણી લેવી, કોણ ના પાડે બાપુ.
તો ન્યા નથી જડ્યું, જડો રાખજે પોતાની દીકરીને મૂકીને.
હા
હું મારે એવી જરૂર નથી, મારે મારી પલવન છે બસ. આપણે એટલું ભાઈ વિચારાય કે ઈ બાયડી એમ કે છે મારા એની પાન છે, તો એક ભાઈ તરીકે આપણે પૂછાય કે બેટા તારું એક હાથ તો તું પાલે, એવી સલાહ દેતા નતા આવડતું.
હા સાચી વાત. હા તો બટા તું કીની વાહ બેઠી છે
મને કે છે તને જણી વાળજે,
એમાં હે હિના બેન આપડે કીની વાહ બેઠા હતા? હાલો બસ ઓનલાઈન પૂછું.
સમજે? કોઈની માય નહીં, એકલી બેઠી છો મારી ઘરે.
હિના બેન પ્રેમ કર્યો કેવો કર્યો?
કમલાપુર આવો.
મસ્ત પ્રેમ હારો કર્યો છે ને?
પ્રેમ તમે કર્યો હશે અને તમારા ઘરને બધે તમે જોયો હશે,
મારે મારી બાયું બધા સાંભળે, વાત દઉં ને ફોન.
સમજ્યા? અરે કોઈનું મારું એ બિચારીએ કોઈ મને અળી નથી કરી. તમે મારું નામ લીધું તો મારી હોની એક જ વાત છે, તમારે મને પૂછાય, તમારે મને પૂછવું પડે કે હિના બેન તમારું.
હું તમારું નામ નથી લીધું, મેં તો ઓલા ઓલા કિરણ પ્રેમ કર્યો ને, કિરણ એની બાય હારે વાત.
અને મેં તમને કીધું ને, તમને મેં કીધું ને, તમે મને એમ કીધું, એ ભાઈ સાંભળો સાંભળો, તમે મને એમ કીધું બેન સુનીતાના નંબર દેજે.
પણ હું તમને ઓળખતો નથી, હું તો કિરણની હારે વાત કરતો હતો.
મેં શું કીધું કે ભાઈ વાંધો નહીં, હું કોઈ બી માણે નો કોન્ટેક્ટ કરી નંબર દઈશ.
હમ દે
તમે ક્યાં સુનીતા પાસે મારો નંબર માંગ્યો? ક્યાંય નથી માંગ્યો.
પણ તમે તમે તમારો નંબર ક્યાં જ માંગો?
ખોટું કેમ બોલો છો?
તમે ક્યાં બાય છો? તમે તો એને સિનારવું કર્યું, તમે છે ને નંબર તમારો?
તો પણ હમણાં હું સાવ કરી ઠોકતા હતા કે તારો નંબર બેન એની પાસે નતો ને તો હું ફોન કરીને પૂછત.
એ તો તમે હરખી વાત કરી એટલે બાકી તમે હરખી વાત નથી કરી, તમારો નંબર.
સમજ્યા? સાચી વાત ને ક્યાં કરો? પણ હવે વાંધો નહીં, તમે તો કહો છો ને અમે કે જ્યાં ખીલા મારો એને મારી દેજો, એવું કહો છો ને તમે.
હવે મારે સિનારવું કરતા એનો નંબર ને મારે હું બેન મારે શું ફેર પડે? તમે આપણે સિનારવા કરતા સિનારવા જ કહેવાય.
તમે તમે અરે તમે મને સિનાવા કહો છો, તમે હું હારા કર્યા
હું હું કેને લઈને જઈ ગયો?
સમજી ગયા? તો હું કેના લઈને વહી ગઈ? હું ભાઈ પ્રોક્ષ તારી પાસે મારા વડીલ એમ કા
તમે તો કિરણ આવે, તમે તો આ કિરણ આ કિરણ ને લઈને નથી ગયા. કિરણ ખુદ કહી દે લઈને.
આ ક્યાં લઈને વહી ગઈ અને ક્યાં ભાળી ગયા તમે મને?
હા ઈ પોતે ફોટા મોકલ્યા, વિડીયો ને બધું મોકલ્યું.
એને નો મોકલા હોય, મારા પાસે હોય તો તો હું ખુદ ફોન કરી લડી લઉં, પણ તમને નો ખબર હોય ને મનસુખભાઈ તો હું મેટર છે તો નો પડે, પણ વાંધો ને હું કઉ છું તમને, તમે મારું નામ લીધું, તમે આ નંબર ઉપર મને પુરાવો મોકલો.
ના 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 પડાય પડાય, એમાં કાંઈ ન બેન, અમારે બધું પડે છે. હું તમને ઓળખતો નથી, હું તો આ કિરણ ની બાય રહી ને એને
હું કિરણ ના નો ઓળખું, હું સુનીતા ના નો ઓળખું, હું મનસુખભાઈ રાઠોડ ને ઓળખું.
તમે ઓળખો.
મનસુખભાઈ રાઠોડ મને પુરાવા મોકલો. એટલે મનસુખભાઈ નો ક્યાંય વાંક ગુનો નહીં.
હા પણ તમે ક્યાં એની બાઈ છે? તમારા પૂરા મોકલો નહીં. ઈ તો ઓલા કિરણ સિનારવું કર્યું છે એની વાત કરું છું. તમારે મારે તમે છે ને પેલા પુરાવા મોકલવા, તમે શું થાવ છો?
અરે ભાઈ એના પુરાવા મોકલો કે તમે જે કહો છો ને સીના, અરે હું હું હિના, તમે જે સુનીતા, અરે તમે સુનીતા જે ખીચડી બનાવી ને પેટની પેદા કરી, એમાં જે દીકરીનું નામ લ્યો છો ને એ દીકરી હું હે
પણ તમે શું છો તમારે પુરાવા મોકલ? તમે સિનારવું કર્યું છે તો એની બાઈ છે, એ તો એની બાઈ છે, તમે તો એમાં પગ ખોલો. હા બેન, ઈ ઓલી તો એની બાઈ છે, તમે ક્યાં એની બાઈ છો? તમે ક્યાં એની બાઈ છો? ઈ તો એની બાઈ છે સુનીતા, તમે એની બાઈ થોડી છો, તમે તેની લવર છો.
કઈ બાઈ એની બાઈ નું નથી કેતી. તમે સુનીતા જે હિના દીકરીનું કયો નહીં, હું છું, એટલે મને મારા વિશે પુરાવા આપો.
બેન મારી પાસે વિડિયા બીડિયા બધું છે, મોકલી દઉં.
અરે હા, મોકલી દો, અસી મિનિટ એસી મિનિટ મોકલો.
અને પાછો ઈ કિરણ ઓલી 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 તો કહે છે, પણ પાછો કિરણ કહે છે કે મારે ઘરે છે. હવે
અરે એ માય ગયો, મને વિડીયો મોકલો મનસુખભાઈ રાઠોડ, મહેરબાની કરીને.
એ બે લીલે કીધું કે મારી લવર છે એમ કહે છે ઓલો ખુદ, અને મારે બેનને રાખવી છે.
અરે એ જે કે એ એ વાત મૂકને મારા બાપ, મને વિડીયો મારો નીનો મોકલો.
કિરણ ખુદ કહે છે કે મારી લવર છે.
અરે પણ સળે લાયું હું કરી કોકની દીકરી માથે આરોપ મૂકતા પેલા વિચાર કરાય કે એ ભાઈ દુખાડેલી છે, હું હું હારો રાની હારે લાગ્યો રહું.
હા, કોકની દીકરી પણ બહુ ભાઈ ભાઈ એ ભલે દુખાડેલી હોય એટલે ભલે મોજ કરે. હાલો ભાઈ, વાંધો નહીં બીજું.
મોજ કરી ભાઈ, આપણે ઘરમાં બેન દીકરી છે એની કરે, મોજ નથી કરતી ને,
હા, ઈ બેન દીકરી ભલે ગમે પ્રેમ કરતી હોય તો બેન દીકરીને કરવા દેવાય. બે દીકરીને ગાય જીન ઠીક લાગે ને જાય.
સમજ્યા? તો આપણે કોકની બેન દીકરી નો કહેવાય મોજ શોખ કરે છે એમ.
એટલે હવે તો એટલે બેન દીકરીને ઠીક લાગે ને ભલે જાય.
આપણી પાસે સબૂત હોય ને મનસુખભાઈ તો હાથ હાથ ભાલાવા કૂદે, ન તો છે ને હેઠું ખોઈને હાલું જવાય,
એ બેન એ દીકરીને ગાય ઠીક લાગે ને જાય, મારા બાપ નું કાંઈ નહીં.
સમજ્યા ને? હા તો એ આપણા ઘરમાં છે, એ જોવાય. દુઆ છે ને ડાયલોગ બાજી તમે તમારી પાસે રાખો, મને પુરાવો આપો મનસુખભાઈ, બીજું મારે નથી કઈ સાંભળવું.
એ નહીં મેં ભાઈ તમે ફોન કર્યો તો તોય બીજી વાતો કરો. એ બેન કિરણ ને પ્રેમ કરો.
બીજી વાતો નહીં, મને તમે પુરાવો આપો. મારું નામ લેતા પેલા તમારો વિચાર કરાય.
તમે શું છો? તમે એ તમે ક્યાં બાઈ છો? તમે પુરાવા દેવાના, મારે તો કિરણ ને દેવાના.
અરે મારું નામ છે હું કામ લીધું, મારું નામ હું કામ લીધું? હાલો
તમે ઘરમાં બેઠા છો એટલે તમે પ્રેમ કરો છો એટલે
હા તો મને પુરાવો દો. એટલે
આ ફોટા બોટા બધું મૂક્યું જ છે યુટ્યુબ માં છે, જોઈ લો.
એ એ પુરાવો ન કહેવાય, એ તો તમે ગમે ત્યાંથી પેદા કર્યું હોય છે.
આ મોરલાની કોઈને લાંબા હાથ કરીને ફોટા પડ્યા છે, એમને મોરલાની કોઈને લાંબા હાથ કરીને ફોટા પડ્યા છે.
અત્યારે જાત જાતના વિડીયો બને, જાત જાતના માણા ફોટા પાડી લે છે. મને મારું કિરણ નું રેકોર્ડિંગ તમારી પાસે હોય, કોઈ હું કિરણ નો લઈને વહી ગઈ ને તમે ઊભા હોય, કોઈ મને પડખે બેઠી તમે ભાળી ગયા હોય તો છે ને પાપ પાપ કરાય, સમજી ગયા ને?
હા, કિરણ ને તમે પ્રેમ કરો એ ફોટા મૂક્યા. હા હા, એટલે હા ખાલી બધું ભરીને ફોટા પડ્યા છે, મેં ભાડ્યા ક્યાં?
અરે એ તમારે પંચાયત ક્યાં હતી? ફોટો હાથો છે ખોટો, હું ખોટો ફોટો પાડી દે તમારા મને.
એટલે હવે તમે કહો છો હવે પુરાવા દ્યો કહું છું
તમે એક કામ કરો, તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો.
કે ઈ મને ન ખબર બેન દીકરી આવી રીતે ફોટા પાડે બધું ભરીને.
એ તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો, હું કિરણની હારે બધું ભરીને મૂકી દે.
એ બેન ઈ મને નથી ખબર હિના બેન, એ હિના બેન ઈ મને નથી ખબર કોઈની બેન દીકરી બધું ભરીને ફોટા પાડે ઈ મને નથી ખબર. લ્યો ઈ મને આજ ખબર પડી.
હા પણ એ જ કઉ છું તમને કે તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો ને એટલે ફટસારાના કિરણની હારે આમ જેમ બથોડા નહીં તો નવું કરતા ફોટા બનાવી દઉં હું.
હવે મારી દીકરી છે ભાઈ, મારી દીકરી સાંભળો, મારી એ અમારી દીકરી આવી રીતે ન કરે, અમારી દીકરી આવું કરે નહીં. આ તો હા બસ ઠેક.
અરે કોઈની દીકરી ન કરતી હોય ભલા માણા, એક ફોટો જઈને તારણ કાઢી લેશો.
આ કિરણ અરે ખાલી બધું ભરી ઈ તો એક બેન દીકરી બેન ભાઈ કેવાય, ઈ મને નથી ખબર. હાલો તમે બે બેન ભાઈ બસ જાઓ.
અરે તમારે પંચાયત નથી ખબર, તમારી દીકરીનો ફોટો મોકલો ને, તમે તમારી દીકરીનો ફોટો મોકલો એટલે હું તમને કરી બતાવું.
એ કિરણ ને તમારે બે બેન ભાઈ ના ફોટા પાડ્યા છે એવું કહી દઉં. એ તમારા હાલો સાંભળો ભાઈ, હું હિનાબેન તમે ટેકો દઈ દઉં કે કિરણ તમારો, સાંભળો બેન, કિરણ તમારો જીભ નો માનેલો ભાઈ બસ.
તમે એક ફોટાનું તારણ લઈને કોકની દીકરીને બદનામ કરો છો, સમજ્યા?
હાલો હવે
તમે મને તમારી દીકરીનો ફોટો મોકલો.
તમે બે બેન ભાઈ થાવ બસ.
અરે તમે તમારી દીકરીનો ફોટો મોકલો ને. અમારી વાત તો તમે કીધું કે તમે સિનારવા છો, તમે લફડા કરો છો, બીજી વાત આ માખણ મારવાની મૂકી દો.
એ કિરણ, એ બેન કિરણ ભાઈ, એ કિરણ કિરણભાઈ અને તમે બે બેન ભાઈ બસ.
તમે બીજી માખણ મારવાની વાતો છે ને બીજે રાખજો.
તમે બેન ભાઈ બે બધું ભરીને ફોટા પાડે
તમારી જેટલું અમને જ્ઞાન ન હોય, અમે એક જ વાત પકડી રાખવી કે તમારી દીકરીનો ફોટો મોકલો ને એટલે હું કિરણ ત્યારે સોટાડી દઉં.
હા બસ, હા બસ, હા બસ બસ. એટલે ઈ તમે બેન ફોટા પાડી અમારે એ ભાઈ આવ્યું ને અમારે સોચ્યું નથી.
એટલે મારા બાપે કે છે તમારી દીકરીના કે તું તો કિરણની પ્રેમિકા છો, તું તો કિરણને ઘરમાં બેહી ગઈ છો, સમજ્યા?
આવ્યું ફોટા પાડે એ અમારી નો હોય, અમારી હોય આવા ફોટા નો પાડે. એમાં અમારી છોકરી આવા કરે નહીં.
એટલે કોઈને ફોટા ન પાડ્યા હોય.
અમારી છોકરી કેમ કે અમે ખાનદાન કુટુંબના છોકરા છીએ, સિનારવા થોડા કરે. તમે તો સિનારવા કરો, એ તો તમારે પેઢીએ ચાલ્યું હોય તો બેન એ આપડે કુટુંબમાં હાલતું હોય એટલે કરો.
અરે તો કોઈ નો હોય સિનાવા ભાઈ, આપણે આપણે જ કરાય, સમજ્યા? આપણે આપણી જ કરાય.
હા એ આપડે ફોટા બેન ભાઈ ચડી કે ધન પાડે આપડે.
કે અત્યારે ક્યાંનું ક્યાંય માણસ પૂગી ગયું છે. આપણા દીકરીને પૂછવી કે તારી પણ આ ફોટાનો પુરાવો છે?
હા દીકરીને પૂછી કે હે બેન હાલો હું તો હાલો પૂછું, હે દીકરી ત્યાં બધું ભરીને ફોટા પાડ્યા કેમ પાડ્યા? હાલો દીકરી બટા બોલજી.
ઓલી દીકરીને પૂછ કે જેને ખોટા ફોટા બનાવ્યા હોય ને એના.
ના ના આ દીકરીને પૂછો, હે ઈના એ બટા તે બધું ભરીને ફોટા પાડ્યા બટા તને કેમ મજા આવી ને?
ના ના મારા બાપ, તારી દીકરી ઊભી હતી ને ન્યા અને મારું મોઢું સોટાડી દીધું ન્યા, સમજ્યા?
ના મારા બાપ કેમ થયું હે ભાઈ ઈના બટા બધું ભરીને ફોટા પાડ્યા તને મજા આવી ને?
ને મારી માં હતી ને કોકની માં હતી. એટલું વિચાર કરાય કે ઈ કોકની દીકરી છે.
હા હા કોકની માએ છોકરી કરી, કોકની માએ છોકરી કરી, વાહ માં વાહ.
હું આપણા ઘરમાં બાયડી દીકરી દીકરા છે ને એમના ફોટા વાયરલ થઈ જાય.
હા ઈ બધી આવી રીતે ફોટા ન પાડે બા. અમારા ઘરેથી આવા બધું ભરીને ફોટા ન પાડે. અમારા અમારા પગડામાં પગ તમારો ન હોય.
તો કોઈ નથી પાડ્યા હો, શું કોઈ નથી પાડ્યા?
હલકા ધંધા કરે ને હલકા કહેવાના.
અત્યારે બધુંય થાય. મનસુખભાઈ બેઠો હોય ને તો મનસુખભાઈ હોય જાય.
હા કરો કરો ઈ તો બેન આપડે, હા ઈ કરો કરો ઈ કર્યા જેવું છે.
અત્યારે બધુંય થાય છે ફોટા દ્વારા.
કરો કરો.
એટલે આપણે એક ફોટો લઈને કોકની બેન દીકરી માથે આબરૂમાં હાથ ન મૂકી દેવાય.
હા કોકની બેન દીકરી ભલે બધું ભરીને ફોટા પાડે, કાંઈ વાંધો નહીં બેન, બધું ભરીને ફોટા પાડે.
અરે માથે ઉભો તો ને બધું ભરી ફોટા પાડી તારા.
હા મારી મારી પાસે ને.
હા તે પણ ઈ કઉ છું ફોટા હાસા ન હોય.
હા ઈ હાસા નો હોય ખાલી ઈ હાસા નો.
હું મને તમે પુરાવો મોકલો, ફોટા મને હત્તર જાતના મોકલો, એક ને હત્તર જાતના મોકલો.
વાહ ભાઈ વાહ ફોટા વાળા ઈ હાસા નો હોય ભાઈ. કાંઈ
તમ તમારા મારા કિરણના બેઠેલા હાલતા ક્યાંક વાતું ચીતું કરતા બધા ફોટા મોકલો,
ઓલો કિરણ કહે છે કે હા મારે રાખવી છે ને ઈ હાસુ. ઓલો કિરણ બોલે એ હાસુ નો હોય. કિરણ બોલે એ હાસુ નો હોય, ખાલી અમે પ્રેમ કરી છે.
સમજ્યા? અરે મેં તમને શું કીધું મનસુખભાઈ, કે કિરણની વાત, સુનીતાની વાત આપણા ભાઈ બેન ને એક વાર રાખવી.
હા બસ. હા ના અમારા ભાઈ બેન નથી થવું.
તમે વિડીયોમાં મારું નામ લીધું, તમે મને કેમ ન પૂછ્યું?
મારે બેન તમારે મારા તમારો ભાઈ બનીને મારા આંખે નથી થવું. તમે બેન ભાઈ બનતા ને બનો.
અરે નો ભાઈ બનતો ડોજે નત માર્યો ચાલે બસ.
હા એટલે તો ઈ બસ ઈ બરોબર છે. હવે ઈ ડોપેમાં ગયો ને સારું કર્યું.
ભાઈ ભાઈ કે તો ભાઈ નથી બનવું, તો હું નબળા લોહીની નથી, તમે કોઈ સદર લોહીના નથી,
ના ના પણ આમાં આપણા એમાં હું ખરાબ લાગે બેન. હા મારી વાત સાંભળો, આપણા ભાઈ બેન બનીને મારે આવી બેન ને મારે શું કરવી?
સમજ્યા? અને અમારે તે ભળવાયું નથી કરવી. ભાઈ હોય ને મોઢામાંથી ચોકલેટો ના નો વદાડો કાઢે તો ચોકલેટો દે ગીદી ગીદી કર્યું હશે કા?
એ બેન આવી બેન ને મારે શું કરવા? કોક ની ફોટા પાડે કાલ તો કાલ તો કઈ.
આપણા ઘરે ગીદી ગીદી કરાય, બીજાને ગીદી ગીદી નું ન શીખવાડાય.
હા કીધી કીધી તો પણ કિરણ કિરણે પણ જનરેટર બેન કિરણ હિનાબેન હિનાબેન આવડા કિરણે શેડો જેવો દીધો ને.
આપડે બોલ્યા હોય ને તો આપણે હા ભરવાની તેવાડું રખાય. આપણે એમ કે કા બટા કેમ મજા આવી હતી? પણ તારી હું ઓકાત મને એવી કહેવાની?
હા બેન કિરણભાઈ શેડો જેવો દીધો ને સીધો.
મેં કીધું તે કેમ તારી બાયડીને બધ ભરીને કેમ છોકરી કરી હતી એમ?
હા ઈ તો સાચી વાત છે.
સભ્યતામાં રહેવી ને તો સભ્યતા મળે, સભ્યતા મૂકીને તો હામાં હાથ ફેરું મળે,
આપડે ફોન ન કરે બેન. મને તમે તમારે તમારે કોણ કે છે સભ્યતા વાળી બાઈ ફોન જ ન કરે ને તમારે શું કામ કરવો જોઈએ?
સમજ્યા? સભ્યતા વાળી ભાઈ એટલો ફોન કરે કે મારું નામ લેતા પેલા વિચાર કરાય કે હું જેને ઓળખતો નથી.
મારો માણસ ફોન જ ન કરે બેન. હા આપડે કોક ને ભલે ને.
હાલો સુનીતાએ ફોન કર્યો, તમે એની ઓળખાણમાં આવ્યા.
હા કોક ના ઘર ભલે ને ભાંગે બિચારીને.
હાલો તમે કિરણનો ફોન કર્યો, તમે એની ઓળખાણમાં આવ્યા.
હા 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 અને ખાલી પાડે ઈ તો અને ફોટા પાડે કોકનું ઘર ભાંગે.
તમે મને ઓળખતા નથી ક્યાંની દીકરી છું હું, મારી માથે મારું દખ હતું. આજે સાંભળવાનો ભાવ રાખ ભાઈ.
એ ફોટા પાડે કોકનું ઘર ભાંગે ફોટાની હારું છે.
પછી હું સાંભળે, હું સાંભળીશ, મોઢામાં જીભ રાખીને સાંભળીશ. હું બોલું છું ને એ સાંભળવાનો ભાર રાખ બાપા, પછી હું સાંભળે રાખે, બરોબર?
હા હા હા, ઈ ઘર મેરે હાંભળો બેન, ઘર મેરે.